નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ નવ ચાર બે હજાર ચોવીસ ને વાર મંગળવાર આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડ તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લે જોવા જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડ તાજા બજાર ભાવ મળતા રહે રાજકોટ માર્કેટ યાર્ડ ભાવ કલોજી અઠ્યાવીસો થી સોત્રીસો ને પચાસ રૂપિયા સિંગદાણા પંદરસો પંચોતેર થી સત્તરસો રૂપિયા જીરું બેતાલીસો થી એકાવનસો રૂપિયા

તલ સફેદ છોવીસો થી સત્યાવીસો ને પચીસ રૂપિયા ઘઉં લોકવન ચારસો થી પાંચસો ચોવીસ રૂપિયા મગફળી ઝીણી એક હજાર થી બારસો રૂપિયા મગફળી એક થી પંચાણું રૂપિયા કપાસ ચૌદસો થી રૂપિયા